સુરત શહેરના કતારગામ વિસ્તારમાં આવેલ ગજેરા સર્કલ નજીક જ્વેલરી કારખાનામાં અચાનક આગ લાગી હતી. સર્જાયેલી ઘટનાના પગલે કારખાનામાં ફરજ બજાવતા કર્મચારીઓ અને કામદારોમાં ભારે નાસભાગ મચી જવા પામી હતી. ડાયમંડના કારખાનામાં ફરજ બજાવતા બે કામદારો ઇજાગ્રસ્ત થયા હતા અને તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આગ અંગેનો કોલ ફાયર બ્રિગેડને મળતા ફાયર લાશ્કરો તાત્કાલિક ફાયર ટેન્ડર સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા.
ત્યારબાદ અમે ઘટના સ્થળ ઉપર પહોંચીને તપાસ કરતા કોઈ બીજા કોઈ માણસો કોઈ ફસાયેલા નથી અને ફાયર ફાઇટિંગ કરી અને જે સ્મોક હતો એને વેન્ટિલેશન કરીને ક્લિયર કરેલ છે. આગ લાગવાનું કારણ પ્રથમ જોતા એવું લાગે છે કે ભાઈ, એમનો જે પેન્ટ્રી હાઉસ છે એમાં ગેસની લાઇનથી કંઈ ફ્લેશ ઓવર ફાયર થઈ હોય તે પ્રમાણે લાગી રહ્યું છે. કતારગામ ફાયર સ્ટેશન અને કોસાડ ફાયર સ્ટેશન અને ઘટના સ્થળે પહોંચ્યા બાદ અમે ડભોલી ફાયર સ્ટેશન, કુલ મળી છ ફાયર એન્જિન અને બાઉઝર ઘટના સ્થળે આવેલા હતા. ઘાયલ એટલે બે બે માણસો કંઈક દાઝેલા છે સામાન્ય, એવું કંઈ જાણવા મળે છે.